જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ ઝટપટ અને ઝડપથી બની જાય તેવો સોજીનો વેજિટેબલ હાંડવો અને સાથે સર્વ કરવા માટે ચટણી અને બનાવવાની બે રીત સાથે. મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધું છે, તેની અંદર 1 કપ જેટલી સોજી એડ કરી દઈશું. હવે સોજી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલું દહીં એડ કરી દઈશું. દહીં એકદમ ફ્રેશ હોવું જોઈએ. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને દહીંની અંદર સોજી બરાબર મિક્સ થઈ જાય અને સોજી આપણી સારી એવી ફૂલી જાય. હવે તમે જોઈ શકો છો, અહીંયા દહીંની અંદર સોજી આપણી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે દહીંની અંદર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરવાથી આપણી સોજી સારી એવી ફૂલીને સોફ્ટ થઈ જશે. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને પાણી અને દહીં બરાબર સોજીની અંદર મિક્સ થઈ જાય. આ રીતે આપણે તેને એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી સોજી બરાબર મિક્સ થઈ ગઈ છે. તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં અહીંયા આ રીતે હાફ કપ કેપ્સિકમ લીધેલું છે, તેને આપણે કટ કરી લઈશું. જો તમારી નાની સાઇઝનું કેપ્સિકમ હોય તો તમે આખું પણ કેપ્સિકમ યુઝ કરી શકો છો. હવે તેને આપણે સારી રીતે કટ કરી લઈશું. આ રીતે કટ થઈ જાય ત્યારબાદ આપણે તેના નાના પીસીસ કટ કરી લઈશું. એકદમ ઝીણી સાઇઝ એટલે કે એકદમ સ્મોલ સાઇઝમાં આપણે કેપ્સિકમને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી કેપ્સિકમ એકદમ ઝીણી સાઇઝમાં કટ થઈ ગયું છે. હવે મેં અહીંયા આ રીતે નાની સાઇઝનું ટામેટું લીધેલું છે. ટામેટાને પણ આપણે આ રીતે કટ કરી લઈશું. આ તમે જે જોઈ શકો છો, જે રીતે કેપ્સિકમ કટ કર્યું છે તે જ રીતે આપણે ટામેટાને પણ એકદમ ઝીણા એવા કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા ટામેટા પણ સારા એવા કટ થઈને તૈયાર થઈ ગયા છે. હવે અહીંયા મેં આ રીતે નાની સાઇઝની દૂધી, એક નાની સાઇઝનું ગાજર અને બે નાની સાઇઝના બટાકા લીધેલા છે, તેને આપણે ખમણી લઈશું. સૌથી પહેલાં આપણે દૂધીને આ રીતે ખમણી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે આપણે દૂધીને ખમણીને એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. અહીંયા દૂધી ખમણીને તૈયાર થઈ ગઈ છે. હવે જે નાની સાઇઝનું ગાજર હતું તેને પણ આપણે ખમણી લઈશું, જેથી કરીને ગાજર આપણું સારી રીતે ખમણાઈને તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા બટાકાને પણ આપણે તે જ રીતે સેમ પ્રોસેસથી ખમણીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણા બટાકા પણ સારા એવા થોડીક વાર પછી ખમણીને તૈયાર થઈ ગયા છે. આ રીતે આપણે બટાકાને પણ ખમણી લીધા છે. હવે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેની અંદર 3થી 4 લીલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો કટકો લીધેલો છે. તેને આપણે સારી રીતે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આદુ અને મરચાંની પેસ્ટ સારી એવી તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા થોડીક વાર પછી તમે જોઈ શકો છો, જે વેજીટેબલ આપણે ખમણીને રાખ્યા હતા તેની અંદર સારું એવું પાણી છૂટું પડી ગયું છે. તેને આપણે આ રીતે બે હથેળીની મદદથી તેને નીચવીને લઈ લઈશું, જેથી કરીને તેની અંદરનું બધું જ પાણી નીકળી જાય. અહીંયા મેં આદુ મરચાંની પેસ્ટ, એક ઝીણી સાઇઝનું કેપ્સિકમ, એક નાની સાઇઝનું ટામેટું અને અહીંયા મેં બટાકા, ગાજર અને દૂધીને ખમણીને લઈ લીધા છે. હવે અહીંયા જે આપણે બેટર રેસ્ટ પર હતું તે બેટર સારું એવું સોજી સાથે ફૂલીને તૈયાર થઈ ગયું છે અને સોજી પણ આપણી સોફ્ટ થઈ ગઈ છે. તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલો મરી પાવડર, ટેસ્ટ પ્રમાણે મીઠું, હાફ ટેબલ સ્પૂન જેટલે હિંગ અને 1 ટેબલ સ્પૂન જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું અને હાફ ટેબલ સ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર ઝીણું સમારેલું કેપ્સિકમ, ઝીણું સમારેલું ટામેટું અને જે ગાજર, દૂધી અને બટાકાને ખમણી રાખ્યા હતા તેને એડ કરી દઈશું. હવે ગાજર, દૂધી અને બટાકા એડ થઈ જાય ત્યારબાદ આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. હવે બધા જ વેજીટેબલને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને બધા જ વેજીટેબલ આપણા સારી રીતે સોજીની અંદર મિક્સ થઈ જાય અને તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા બધા જ વેજીટેબલ આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. પાણી એડ કરવાથી આપણું હાંડવા માટેનું બેટર તૈયાર થઈ જશે. થોડીક વાર પછી તમે જોઈ શકો છો, અહીંયા એકદમ પરફેક્ટ હાંડવા માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદર 1 કપ જેટલા કોથમીરના પાન એડ કરી દઈશું. કોથમીર એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને કોથમીર આપણે સારી રીતે મિક્સ થઈ જાય અને તેનો ટેસ્ટ બહુ જ સારો આવે. હવે તેને આપણે ઢાંકીને થોડીક વાર માટે ફરી રેસ્ટ આપીશું. ત્યાર સુધી મેં અહીંયા ચટણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર ડાળી સહિત કોથમીરના પાન એડ કરી દઈશું. હવે તેની અંદર 3થી 4 લીલા મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો કટકો લીધેલો છે, તેને એડ કરી દઈશું અને તેની અંદર 2 મોટી ચમચી જેટલી જે નાયલોન સેવ આવે છે તેને એડ કરી દઈશું. નાયલોન સેવ ન હોય તો તેને સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું અને 1 પિંચ જેટલા લીંબુના ફૂલ એડ કરીને તેને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ચટણી સારી એવી ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે જે બેટર રેસ્ટ પર હતું તેની અંદર હાફ ટીસ્પૂન જેટલો ફ્રૂટ સોલ્ટ એટલે કે ઈનો એડ કરી દઈશું અને તેને એક્ટિવેટ કરવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું પાણી એડ કરીને તેને આપણે સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરવાથી આપણું બેટર સારું એવું ફ્લફી તૈયાર થઈ ગયું છે અને તે ફૂલીને ડબલ તૈયાર થઈ ગયું છે. હવે અહીંયા મેં પેન ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ આપણું બરાબર ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. હવે બરાબર ફૂટી જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દઈશું. હવે તેની અંદર જે બેટર બનાવી રાખ્યું છે તે બેટરને એડ કરી દઈશું. જેટલો થિકનેસવાળો હાંડવો જોવે તેટલું બેટર આપણે સ્પ્રેડ કરી દઈશું. અહીંયા મેં 3થી 4 ટેબલ સ્પૂન જેટલું બેટર એડ કરેલું છે, મોટી ચમચી જેટલું બેટર એડ કર્યું છે. હવે તેને આપણે આ રીતે સારી રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને હાંડવો બરાબર સ્પ્રેડ થઈ જાય. હવે તેને ઢાંકીને સ્લો ગેસ પર તેને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો, તેની ઉપરની સ્કીન એકદમ ડ્રાય થઈ ગઈ છે. તેને આ રીતે પલટાવી લઈશું અને તેને આપણે થોડીક વાર માટે ઢાંકીને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા તમે 5 મિનિટ પછી જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. અહીંયા બીજી રીત માટે મેં કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દઈશું અને તેલ એડ થઈ જાય ત્યારબાદ તેને ગરમ થવા દઈશું. તેની અંદર હાફ ટેબલ સ્પૂન જેટલી રાઈ અને હાફ ટેબલ સ્પૂન જેટલું જીરું એડ કરી દઈશું. હવે તેની અંદર 1 પિંચ જેટલી હિંગ એડ કરી દઈશું અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દઈશું. સફેદ તલનો સ્વાદ બહુ જ સરસ આવશે. જો તમને ન ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે તેની અંદર જે બેટર બનાવેલું છે તે બેટરને એડ કરી દઈશું અને બેટર એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે સ્પ્રેડ કરી દઈશું, જેથી કરીને તે હાંડવો સારી રીતે સ્પ્રેડ થઈ જાય. હવે બરાબર સ્પ્રેડ થઈ જાય ત્યારબાદ આપણે તેને ઢાંકીને સ્લો ગેસ પર તેને 5 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો હાંડવો બરાબર ઉપરથી ડ્રાય થઈ ગયો છે. તેને આપણે આ રીતે પલટાવી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવો નીચેથી તૈયાર થઈ ગયો છે. હવે તેને ફરી આપણે ઢાંકીને 5થી 7 મિનિટ માટે કૂક થવા દઈશું. અહીંયા 5થી 7 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો હાંડવો એકદમ ક્રિસ્પી એવો તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો, બહુ જ સારો એવો હાંડવો તૈયાર થઈ ગયો છે. તેને આપણે આ રીતે પીઝા કટરની મદદથી તેને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા બીજા હાંડવાને પણ આપણે સેમ પ્રોસેસથી પીઝા કટરની મદદથી તેને કટ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને ચાર પીસીસની અંદર કટ કરી લઈશું. હવે થોડીક વાર પછી તમે જોઈ શકો છો, એકદમ સ્પોન્જી એવો અને એકદમ જાળીદાર એવો સોફ્ટ આપણો હાંડવો તૈયાર થઈ ગયો છે. તેને આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ ઝટપટ અને ઝડપથી એવો ક્રિસ્પી હાંડવો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તેને મેં લીલી ચટણી એટલે કે green spicy chatni સાથે મેં સર્વ કરેલો છે. અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.